જન્મના દાખલાની તમારી રિક્વાયરમેન્ટ હોય છે, એ ભલે ને પછી તમારે કહેવાય કે આધાર કાર્ડમાં જન્મ તારીખ સુધારવી છે, પાસપોર્ટ માટે છે કે અલગ અલગ ક્રાઇટેરિયા માટે જન્મનો દાખલો એ રિક્વાયરમેન્ટ માંગતી હોય છે. અને તેમજ ઘણા બધા ઠરાવો પરિપત્રો પણ બહાર પડ્યા છે જેમાં જણાવે છે કે આધાર કાર્ડને જન્મ તારીખના પ્રૂફ તરીકે તમે વપરાશ કરશો નહીં કે તમે ચલાવશો નહીં. આ રીતના ઘણા પરિપત્રોને ઠરાવો બહાર પડેલા છે જે તમે જોઈ પણ શકતા હોય છો. તો અહીંયા તમારે મેઇન વસ્તુ આવતી હોય છે જન્મ તારીખના પ્રૂફ તરીકે જન્મનો દાખલો જ લેવા માટેની અહીંયા વાત છે. અને જનરલી હું તમને અહીંયા જણાવું તો જન્મની નોંધણી થાય ને એના માટે જન્મના દાખલાની રિક્વાયરમેન્ટ કરવામાં આવી છે, કારણ કે ઘણી વખત એ વસ્તી વધારોના બધી પ્રોબ્લેમો થતી હોય છે, તો એ નવી નવી જે સિસ્ટમો પ્રમાણે એમને ગણતરીના બધી તકલીફો થતી હોય છે, જેથી કરીને આને મેન્ડેટરી કરવામાં આવ્યું છે. જેથી આ આ સિસ્ટમ જે કહેવાય કે રજિસ્ટ્રેશનની જે મેન્ડેટરી સિસ્ટમ એ આપણે ફોલો કરીએ. પરંતુ અહીંયા જે તે આ સુધારા તો કરી દીધા, પરંતુ આપણે જ્યારે આધાર કાર્ડમાં સુધારો કરવા જઈએ છીએ તો એ લોકો ઓપરેટરને જો જ્યાદા એમને ખ્યાલ નથી હોતો તો એ એમની પાસે એકને એક જ ઓપ્શન આપણી પાસે માગે છે કે જન્મ તારીખનું પ્રૂફ જ, એટલે કે જન્મનો દાખલો. તો એ તમારે રિક્વાયરમેન્ટ એની જ માગે છે અને મેન્ડેટરી ગણવામાં આવે છે. અને ઘણા મિત્રોને મેં આના રિલેટેડ પણ વિડીયો બનાવ્યા છે, તેમાં મેં જણાવેલ હતું કે જન્મનો દાખલો નથી તો તમે કઈ કઈ રીતે તમારા આધાર કાર્ડમાં જે એની જે પ્રૂફમાં કહેવાય કે ડોક્યુમેન્ટ લિસ્ટ છે ત્યાં જન્મના દાખલા સિવાય માટે સિવાયના પણ ઘણા ડોક્યુમેન્ટ હતા, પરંતુ બધા ઓપરેટરો આવી જ વાત કરતા હોય છે કે જન્મના પ્રૂફમાં કે જે તે તમારી જન્મની જન્મ તારીખ તમારે સુધારણા કરવા છે આધાર કાર્ડમાં તો જન્મનો દાખલો જ માગશે. તો તમારે અહીંયા ક્રાઇટેરિયા રહી જાય છે કે જન્મનો દાખલો. પરંતુ મિત્રો ઘણા મિત્રોને એવું થતું હોય છે કે જન્મનો દાખલામાં તમારી જન્મ તારીખ ખોટી હોય છે યા ફિર તમારે જન્મનો દાખલો એટલે કે જન્મની નોંધણી નથી કરાવેલી હોતી એટલે તમારી પાસે જન્મનો દાખલો પણ નથી હોતો. તો તમે એ જન્મનો દાખલો કઈ રીતે મેળવશો? કારણ કે અહીંયા સિસ્ટમ એવી બની જાય છે કે તમારા આધાર કાર્ડમાં કે બધા ડોક્યુમેન્ટમાં સુધારણા કરવાની જરૂર પડે છે, પરંતુ જન્મનો દાખલો હોતો નથી. તો અહીંયા તમારે જન્મનો દાખલો કઢાવવો મેન્ડેટરી બનતો હોય છે. પરંતુ મિત્રો તમને અહીંયા એક સિસ્ટમ છે કે એ પ્રકારની જે વાત છે કે જેથી કરીને તમે જન્મના દાખલામાં તમારે જન્મ તારીખ છે એ પણ સુધારી શકો છો અને જન્મનો દાખલો છે એ પણ નવું રજીસ્ટ્રેશન કરાવી શકો છો. તો અહીંયાની પ્રોસિજર એટલે કે હું અહીંયા તમને થોડો ઓવરવ્યૂ આપવા જઈશ. ફૂલ્લી પ્રોસિજર અહીંયા હું તમને સમજાવી નહીં શકું કારણ કે વિડીયો ઘણો બધો લાંબો બની જશે. તો તો અહીંયા જ્યારે તમારે જન્મની નોંધણી કરાવવાની હોય છે એટલે કે જન્મના દાખલા મેળવવા માટેની ફર્સ્ટ સ્ટેપ એટલે કે જન્મની નોંધણી, તો એના માટે પહેલા કેવું હતું કે જે તે તાલુકા કોર્ટમાં તમારે અરજી કરવાની હોતી હતી, પરંતુ હવે જે તે લેજિસ્લેટિવ લોમાં એ કરેક્શન કરવામાં આવ્યું એટલે કે એમેન્ડમેન્ટ કરવામાં આવ્યું અને એ પાવર આપવામાં આવ્યો છે મામલતદાર સાહેબને. એટલે કે તમે જે તે વિસ્તારમાં તમારો જન્મ થયો છે એટલે કે જન્મ સ્થળ તમે જોશો ને તો તમારે ભણેલા ગણેલા હશો તો ત્યાં તમારે એલસીમાં લખેલું હશે જન્મ સ્થળ, તો એના અનુસંધાને તમારે જે તે જન્મની જે નોંધણી છે એ જે તે મામલતદાર કચેરીમાં તમારે કરવાની જરૂર પડતી હોય છે. એટલે એ પ્રમાણે તમારે જે તે નોંધણી કરવી છે એ તમે જાણી શકો છો. તો મિત્રો, આ પ્રકારે તમારે મામલતદાર કચેરીમાં તમારે નોંધણી કરાવવાની જરૂરિયાત બનશે. તો અહીંયા હું તમને લીગલ જે પ્રોસિજર છે એ તમને જણાવું છું. તો જ્યારે ત્યારે તમે કોઈ પણ તમારે અરજી ટાઈપ કરાવવાની હોય છે તો બને તો તમારે જે તે તમારી અરજી છે એ રેગ્યુલર જે કેસીસ ટાઈપ કરતા હોય એમની પાસે કરાવો. જો હવે આ તમે જોયા પછી તમને ખબર પડી જશે કે તમારે જાતે પ્રોસિજર કરવી છે કે કોઈ વકીલ સાહેબને તમારે પ્રોસિજર કરાવવા માટે આપવી છે. તો આ પ્રમાણે તમારે એક વસ્તુ જાણવી પડશે કે તમે આ જે સિસ્ટમ જોવો છો તો એ પછી તમે નક્કી કરજો. તો પહેલા તો તમારે જે તે અરજી છે એ ટાઈપ કરાવવાની રહેશે, એટલે જે રેગ્યુલર ટાઈપ કરતા હશે એટલે એમને ખબર હશે એ પ્રમાણેની તમારે ખાલી વાત જ કરવાની છે, એટલે એ ટાઈપ કરી નાખશે. અરજી સાથે તમારે જે તે રેલેવન્ટ ડોક્યુમેન્ટ છે, જેવી કે તમારી એલસી જો ભણેલા ગણેલા હોય તો એ પ્રમાણેના એ તમારા જન્મના કોઈ પ્રૂફ છે, બીજા જે જન્મ દાખલાના સિવાયના એ પ્રૂફ તમારે આપવાના, આધાર કાર્ડ છે, ફોટો ચીપકાવવાનો છે. પછી જે તે મામલતદાર કચેરીમાં જે ક્લાર્ક છે એમની પાસે એ ઇનવર્ડ કરાવવાના રહેશે. હવે ઇનવર્ડ કરાવશો તો અહીંયા જો ઇનવર્ડ વખતે જો કોઈ વકીલ સાહેબને તમે આપેલું હશે તો ત્યાં એમનું વકીલ પત્ર મૂકવામાં આવશે, જેમાં એમનો મોબાઈલ નંબર આ રીતની સિસ્ટમ હોય છે. અને જો તમે જાતે કરો છો તો તમારે અહીંયા મોબાઈલ નંબર લખવો એ મેન્ડેટરી બની જાય છે, એટલે મોબાઈલ નંબર ત્યાં તમારે લખો. હવે આ તમે ઇનવર્ડ કરાવો એટલે કે તમારા જે તે ડોક્યુમેન્ટ છે એને ઓસી કરાવો, એટલે કે જે તે તમે ડોક્યુમેન્ટ મામલતદાર કચેરીમાં ઇનવર્ડ કરાવો છો એની એક બીજી કોપી હોય છે જેમાં તમારે ઓસી કરાવવાની, એટલે કે ઇનવર્ડનો સિક્કો મારી અને પછી તમને એ ડોક્યુમેન્ટ પરત કરવામાં, એટલે કે એની ઓસી કોપી તમને આપવામાં આવે છે અને જે મેઇન કોપી છે એ ત્યાં ઇનવર્ડ લેવામાં આવતી હોય છે. આ કર્યા પછી થોડોક તમને સમય આપવામાં આવે છે, જેમાં કોઈ જનરલી બને તો તમને ફોન કરીને પણ એ જાણ કરતા હોય છે કે ભાઈ આ તારીખે તમને તારીખ મળી છે, આ તારીખે તમારે મામલતદાર કોર્ટમાં સમક્ષ તમારે હાજર થવાનું છે, જે તે આગળની પ્રોસિજર એ કરવાની રહે છે. એટલે આ ડિપેન્ડિંગ થાય છે કે મામલતદાર કચેરી જે mamlatdar saheb છે એ વન ટાઈપ ઓફ એ ચૂંટણી અધિકારી પણ હોય છે, તો ડિપેન્ડિંગ ઓન ચૂંટણી કે એ સિચ્યુએશન પ્રમાણે તમને ટાઈમ આપતા હોય છે. જનરલી આ પ્રોસિજર પૂરીએ પૂરી પ્રોસિજર જનરલી છ એક મહિનાની થતી હોય છે, પણ ડિપેન્ડિંગ ઓન કન્ડિશન. આ આપ્યા પછી તમને જ્યારે ત્યારે ફર્સ્ટ ટાઈમ એ હાજર કરશે એ પ્રમાણે તમને કહેવાય તો એક નોટિસ તમને આપવામાં આવશે. હવે આ નોટિસ કઈ રીતની હોય છે, મતલબ પહેલા તો તમારી જે તે તમારી સર તપાસ થશે, જે તે તમે અરજી આપો છો ને તેમાં તમારી અને ફરી જે તે અરજદારની સર તપાસ, એટલે આ ટાઈમે mamlatdar સાહેબ તમારી one type of cross examination કરશે, એટલે કે તમને થોડું પૂછપરછ કરશે. હવે પૂછપરછ કર્યા પછી એ આગળની પ્રોસિજર કરશે. જો એ પૂછપરછ એટલે કે ક્રોસ એક્ઝામિનેશન થઈ ગયું તમારું, એના પછી જે તે તમારા ગામના જે તે જગ્યાએ તમારો જન્મ થયો છે એ ત્યાંના એટલે કે જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રાર, એટલે કે વન ટાઈપ ઓફ આપણે એમ કહેવાય તલાટી સાહેબ, તલાટી કમ મંત્રી પણ આવી ગયા, તો એક એમને નોટિસ આપજે અને એક તમને નોટિસ આપશે. એ હવે તમને જે નોટિસ આપશે ને એ જાહેર નોટિસ હોય છે. એ જાહેર નોટિસ એટલે કે તમારે જે તે લોકલ કે જે તે અખબારમાં તમારે એ નોટિસ પ્રકાશિત કરવાની હોય છે. હવે એ કઈ રીતની હોય છે તો તમે અહીંયા પણ સ્ક્રીન પર પણ એ જોઈ શકશો કે આ પ્રકારની એક નોટિસ હોય છે, જેમાં જે તે મહેરબાન જે તે જગ્યાના મામલતદાર સાહેબની કોર્ટમાં, પછી જે તે તમારું અરજદારનું નામ સામેવાળા એટલે તલાટી કમ મંત્રી એ રીતની એ નોટિસ હોય છે. હવે આ નોટિસ તમારે પ્રસિદ્ધ કરાવવાની હોય છે. હવે પ્રસિદ્ધ કરાયા પહેલા તમારે જે તે તમે ન્યૂઝપેપરમાં જે આપવા જશો ત્યાંથી તમને એ નોટિસનો જે તે ખર્ચ એટલે કે અરાઉન્ડ પચીસોથી ત્રણ હજાર રૂપિયાનો જેટલો કંઈક એનો ખર્ચ થતો હોય છે. એટલે કે એ બિલની નકલ એટલે કે બિલ અને પછી આ નોટિસ જે તમે પોસ્ટમાં અરે સોરી તમે જે તે ન્યૂઝમાં આપો છો એ ન્યૂઝની એક નકલ તમારે સાચવીને સાચવીને રાખવાની હોય છે. પછી એ જે તે તમને તારીખ આપે છે એ તારીખ નેક્સ્ટ તારીખે તમારે એ તે બિલ પછી કે કહેવાય તમારા જે તે એ નોટિસ હતી એટલે કે જે તે છાપું આમ વન ટાઈપ આપણે એક પણ કહી શકીએ એ છાપા સાથે તમારે જે તે મામલતદાર કચેરીમાં જવાનું છે. સાથે તમારા બે સાક્ષી જોઈતા હોય છે. જનરલી એક પણ લઈ લેતા હોય છે સાક્ષી અને બે પણ હોય છે, ડિપેન્ડિંગ ઓન કન્ડિશન અને તમારી જે સિચ્યુએશન એ પ્રમાણે રહેતી હોય છે. તો પછી જે તે તમારા સાક્ષી છે એમનું સર તપાસનું સોગંદનામું કરવાની કરીને આપવાનું હોય છે. એટલે વન ટાઈપ ઓફ મામલતદાર એ તમારા જે સોગંદનામું છે આપ્યું છે જે સાક્ષીનું એનું ક્રોસ એક્ઝામિનેશન કરે છે અને આ પ્રોસિજર થયા પછી મામલતદાર એ ફાઇનલ ઓર્ડર કરે છે જે તે કહેવાય કે જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રાર એટલે કે વન ટાઈપ ઓફ આપણે ગામડામાં કહીએ તો ત્યાં આવે છે તલાટી કમ મંત્રી, તો એમને ઓર્ડર કરે છે અને આ તમારા બધા ડોક્યુમેન્ટ ને બધું જે મેટરમાં ચાલતી હોય એ પ્રકારની હોય છે અને એના અનુસંધાને મામલતદાર સાહેબ એ તમને ઓર્ડરની કોપી આપશે એ અને એક તલાટી સાહેબને કોપી આપતા હોય અને એ કોપીના અનુસંધાને તમારી જે જન્મ મરણની નોંધણી છે એ મામલતદાર સાહેબના હુકમથી જે તે તલાટી કમ મંત્રી એ તમારી નોંધણી કરે છે અને નોંધણી થયા પછી તમને જન્મનો દાખલો આવે છે. હવે આ જન્મનો દાખલો આવશે ને એમાં નોંધણીની ડિટેલ જે તે જ્યારથી એ નોંધણી થઈને એ જ તારીખ આવે છે, એટલે તમારે એની કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. તમને એવી એક મનમાં મનસા રહી જતી હોય છે કે અમારે જે નોંધણી તારીખ છે આ એની કોઈ ચિંતા નહીં કરવાની, કારણ કે તમારું જે તે આપ જે પ્રોસિજર મેં જણાવીને એ લીગલી પ્રોસિજર છે અને આ પ્રોસિજર તમે ફોલો કરીને તમારો જે જન્મનો દાખલો છે એ તમે કરી શકો છો. આ પ્રકારે તમે સમજી અને એ તમને નક્કી કરી શકો છો કે તમારે એ કામ જાતે કરવું છે કે પછી તમારે કોઈ એડવોકેટ સાહેબને આપવું છે. ડિપેન્ડિંગ ઓન આ સિચ્યુએશન પ્રમાણે એ પોતપોતાની એમની ફી નક્કી કરેલ હોય છે એ પ્રમાણે એ લેતા હોય છે.